હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે બેસી ગયા છે મંદિરની પાછળના ભાગમાં અને અહીંથી આ પોરબંદર હાઈવે કહેવાય છે. ટૂંકમાં જેતપુરની બહાર નીકળતા આપણે ઉપલેટા પોરબંદર હાઈવે. જે પણ મિત્રોને વિડીયો જોવાની મજા આવે તે વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો મિત્રો આ મંદિરના મંદિરના વ્યૂ છે મિત્રો. મંદિરની આજુબાજુનું આ બધા ઝાડ, વડવૃક્ષ બધા છે મિત્રો. વડવૃક્ષ વડવૃક્ષ છે. પછી આ બધું સામે બગીચો, હજી કામ ચાલુ થવાનું છે અત્યારે થોડોક ટાઈમ પછી. મિત્રો, દરેક મિત્રો like and share, subscribe, comment કરતા રહેજો. મિત્રો, કેવો લાગે છે વિડીયો? હજી અમારે જેતપુરની અંદર પતંગ ચગી રહી છે, જો દેખાતી હોય તો. જો પતંગ ચગી રહી છે મિત્રો, પતંગ ચગી રહી છે.
એટલે અહીંયા મધુરમ ને ટીંબાવાડી એક જ છે. મધુરમ પેલા આવે ને પછી ટીંબાવાડી.